પોલીસ કર્મચારીઓને એક એવી બાતમી મળેલી કે ભાવનગર ખાતેના ભરતનગર વિસ્તારના રિંગ રોડ ખાતે અજાણી અવાવરૂપ જગ્યા ઉપર પાંચ વ્યક્તિઓ શખમંદ હાલતમાં બેઠેલા છે બાતમીની ખરાઈ કરી અને રેડ કરતાં પાંચ આરોપીઓ મળી આવેલ છે તેમની પૂછપરછ કરતાં તેમના નામ ઈબુભાઈ અભિરુદ્ધસિંહ નિનામા કાંતિભાઈ હનનભાઈ હિમાભાઈ છત્રસિંહ રાકેશભાઈ દીપાભાઈ અને સાજનભાઈ નવલસિંહ જણાય આવે છે આ તમામ આરોપીઓ ગરબાડા તાલુકાના જિલ્લા દાહોદના આંબલી ગામના વતનીઓ છે વધુમાં પૂછપરછ કરતાં કુલ બે વર્ષથી પણ વધુના સમયગાળા દરમિયાન ભાવનગર જિલ્લામાં પંદરેક જગ્યાએ પોતે અન્ય પાંચ આરોપીઓ સાથે રાખી ઘરફોડ દુકાન સ્કૂલ અને કોલેજમાં ચોરી કરેલાનો કોઈ કોઈ જગ્યાએ ચોરી કરવાની કોશિશ કરેલાની કબૂલાત આપેલી છે આરોપીઓની ઝડપી લેતા તેમની પાસેથી ચાલીસ હજાર રૂપિયા રોકડા અને આશરે સાત ગ્રામ જેટલા અલગ અલગ વજનના દાગીના મળી આવેલા છે ખાસ કરી આ ચોરીના ગુનાઓ ભાવનગરમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં સાત જગ્યાએ નોંધવામાં આવેલા છે પકડાયેલા આરોપીમાંથી બે આરોપીઓ એક અમદાવાદ ગ્રામ્ય અને અન્ય જે આરોપી છે એ અન્ય પોલીસ સ્ટેશનમાં પકડવાનો પણ બાકી છે જે પકડવાના બાકી આરોપી છે તેમની શોધખોળ અને એને પકડી પાડવા માટે ટીમ અત્યારે કાર્યરત છે પકડાયેલા આરોપીમાં ઇબુભાઈ ઉર્ફે આબ્રુસિંહ નિનામા એની સામે ગુજરાત રાજ્યમાં અલગ અલગ જિલ્લામાં સાત ગુના દાખલ થયેલા છે તથા કાંતિભાઈ મગનભાઈ નામના આરોપી સામે ગુજરાતના અન્ય જિલ્લાઓમાં મળી છ ગુના દાખલ કરવામાં આવેલા છે સંપૂર્ણ ચોરીમાં ગયેલો મુદ્દામાલ રિકવર કરવા માટે અને અન્ય આરોપી પકડી રાખવા માટે ભાવનગર જિલ્લા એલ સીડીની ટીમ અત્યારે કાર્યરત છે આ લોકો ભાવનગર જિલ્લામાં કોઈ જગ્યા સ્થાયી રહેતા હતા કારણ કે બે વર્ષથી આ રીતે ચોરીનો અંજામ હતો પકડાયેલા આરોપી પૈકી રાકેશભાઈ દીધાભાઈ દિનામા ભાવનગર જિલ્લામાં છેલ્લા વીસ વર્ષથી મજૂરી કામે સ્થાયી થયેલ છે અન્ય આરોપી સાજનભાઈ નવલસિંહ નીનાવા છેલ્લા પંદર વર્ષથી ભાવનગર જિલ્લામાં મજૂરી કામે સ્થાયી થયેલ છે મુખ્ય આ બે આરોપી જે બંધ મકાન હોય બંધ સંસ્થાઓ હોય એની ટીપ આપનાર છે અને પોતાના વતનમાંથી અન્ય આરોપી બોલાવી અને આ ચોરીને અંજામ આપેલાનું પ્રાથમિક તપાસમાં જણાઈ આવેલ છે